mango ની સિઝન તો આવી જ ગઈ છે અને કાચી કેરી તો ખૂબ જ મળે છે. તો આજે ખૂબ જ ટેસ્ટી અને અલગ રીતથી અને રસાવાળું કેરીનું શાક બનાવીશું, જે નહીં ખાતા હોય ને તેને પણ ભાવી જશે. હા ફ્રેન્ડ્સ, તો સૌપ્રથમ અહીં બે કાચી કેરી લીધી છે. તો તમે કોઈપણ સાઇઝની અથવા તો ખાટી મોડી કોઈ પણ રીતે તમે કાચી કેરી તમે લઈ શકો છો. તો અહીં મેં બે મીડિયમ સાઇઝની કેરી લીધી છે, તેને હવે આપણે છોલી દઈશું. પરંતુ તે પહેલાં મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને હા, મારી ચેનલ અને મારી વિડીયો તમને ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકન છે તેને જરૂરથી પ્રેસ કરજો. તો હવે આપણે આ કેરીને આપણે છોલી દઈશું. તો બંને કેરી છોલાઈ ગઈ છે. હવે તેને આપણે મોટી છીણીની, જે મોટી છીણીનું જે કાણું હોય તે છીણીથી આપણે છીણવાનું છે. હા ફ્રેન્ડ્સ, જેમ બને એમ મોટી છીણી હશે તો તમારે સરળતા રહેશે. તો મારે કેરી લાય 2 દિવસ થયા છે અને તમે જુઓ કેવું એકદમ પીળાશ જેવી થઈ જવા આવી છે. તો આ તરત જ પાકી જાય છે, પરંતુ આનું પણ શાક ખૂબ જ સરસ બનશે. તો હવે આ બંને જે કેરી છે હું તેને આવી રીતે છીણી લઈશ અને પછી આપણે આગળની રીત જોઈએ. તો તમે જોઈ શકો છો બંને કેરી છીણાઈ ગઈ છે અને તેની છીણ થોડી આવી છે. જો તમારે કાચી કેરી કમ્પ્લીટ હશે તો તેની છીણ અલગ અલગ પડશે, એટલે તેની કડક અને પીસ ટાઈપની છીણ બનશે. હવે આપણે વઘાર માટેની તૈયારી કરી લઈએ. વઘાર માટે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરીશું, જે હમણાં જ મેં મીશો એપમાંથી 5 પીસ મેં મંગાવ્યા છે. સારી ક્વોલિટીના છે અને સસ્તા છે, પણ સારા પણ છે, તો તમે જરૂરથી મંગાવી શકો છો ફ્રેન્ડ્સ. તો અહીં મેં સરસ્યું તેલ મેં 1થી 1.5 ચમચી જેટલું મેં એડ કર્યું છે. તો અહીં મેં કેરીના પીસ એટલા માટે નથી કર્યા કે અમુક ટાઈમે બાળકોને છે ને રસાવાળું શાક ભાવતું હોય છે અને એ પીસ જોઈને ખાતા નથી હોતા, જેથી કરીને તમે આવી રીતે છીણ કરીને અને તેની અંદર કોઈ પણ તમારો મનગમતો મસાલો, શાકભાજી બીજા મિક્સ કરીને તમે નાખશો તો બાળકો હોંશે હોંશે ખાશે. અને કેરીનું શાક ખાવાથી આપણને ગરમી અથવા તો લૂ પણ નથી લાગતી, તો ઘણા બધા આપણને બેનિફિટ પણ મળે છે. તો જેથી કરીને આજે આ ટાઈપની શાકની હું રેસીપી તમારી સાથે લાવી છું. પહેલાં પણ મેં કેરીના શાકની રેસીપી તમારી સાથે શેર કરી જ છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન જરૂરથી કરીશ. તે પણ સરસ શાક તમારે બની જશે. તો આ મેં તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર મેં રાઈ નાખી છે. અહીં આપણે મસાલો એકદમ સાદો મસાલો કરીશું, પણ ખૂબ જ ટેસ્ટી શાક બનશે. સાથે મેં તમાલપત્ર અને જીરું પણ મેં એડ કર્યું છે.
તમારે આમાં જે પણ ન ખાતા હોય તે તમે આમાં સ્કીપ કરી શકો છો. અને સાથે મીઠો લીમડો મેં નાખ્યો છે અને મેં એક સૂકું મરચું મેં એડ કર્યું છે. અને મેં ડુંગળી છે એ મોટી સાઈઝની ચોપ કરી છે. તમે ઈચ્છો તો આની તમે પેસ્ટ પણ બનાવી શકો છો અથવા તો ઝીણી ઝીણી ચોપ પણ કરી શકો છો, પરંતુ મને આ ટાઈપની ડુંગળી વધારે આમાં શાકમાં ભાવે છે, જેથી કરીને મેં આવી રીતે ટ્રાયેંગલ શેપમાં મેં કાપી છે. તો હવે આ બધું ક્રિસ્પી નથી થવા દેવાનું, થોડું બસ સતળાઈ જાય એટલે આપણે કેરીનો જે પલ્પ હતો, એટલે કેરીનું જે છીણ તૈયાર કર્યું હતું તે આપણે એડ કરીશું. તો આની અંદર થોડું પાણી નાખીને આપણે આને ચડવા દઈશું, પરંતુ તે પહેલાં આપણે મનગમતા મસાલા આપણે કરી પાણી એડ કરીને આપણે મસાલા એડ કરીશું.
લઈશું.
તો આમાં મેં મરચું, હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું, બસ આ ત્રણ જ મસાલા મેં એડ કરેલા છે. તમે આમાં ગરમ મસાલો પણ નાખી શકો છો, પરંતુ કેરીના શાકમાં ગરમ મસાલો સારો નથી લાગતો, જેથી કરીને હું કેરીના શાકમાં ગરમ મસાલો નથી નાખતી. તો બસ આટલા સિમ્પલ જ મસાલાથી આપણે શાક બનાવ્યું છે. અને કેરીની શાકને થોડું એક વખત થોડું ચડવવા દઈશું 5થી 7 મિનિટમાં, પછી તેની અંદર આપણે ગોળ નાખીશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે આની અંદર ગોળ નાખીશું. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મારા વ્યૂઅર્સ ફ્રેન્ડ્સ, તમે પ્લીઝ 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 કમેન્ટ કરવાનું જરૂરથી રાખો. તમારા કમેન્ટથી મને મોટિવેશન મળશે અને કોઈ પણ ભૂલ હશે તો મને ખબર પડશે. તો પ્લીઝ તમે જે મારા વ્યૂઅર્સ ફ્રેન્ડ્સ હો, તમે ભાઈ બહેનો તમે જોતા હોય તો પ્લીઝ તમે રેસીપી કેવી લાગી, વિડીયો તમને કેવી લાગી તે મને બે શબ્દોમાં કમેન્ટ કરીને જરૂરથી કહેશો. હવે આપણે એક નવી રેસીપી સાથે મળીશું, નવા આઈડિયા સાથે મળીશું. બાય બાય, જય ભારત.